એમ સુખદેવજી મહારાજ કહે તું કે તારી માતાને વજન ના પૂછો, મારી માતાને ફૂલ જેટલો પણ મારો વજન નથી. થોડો સમય માયા જેવી રીતે ગાયના સિંગ ઉપર રાઈનો દાણો થોડો સમય ટકે એટલી સમય ભગવાન શિવને કહે, એટલી સમય માયા ટકે તો જન્મ ધારણ કર્યું. એવા સુખદેવજી મહારાજ જે જન્મ ધારણ કર્યો ને જેને યજ્ઞોપવિત પણ સંસ્કાર ન થયેલા, એવા 16 વર્ષની જે પરિપક્વ વય માતાના ઉદરમાં જ પરિપક્વ થયેલા એવા સુખદેવજી મહારાજ કહે છે કે હજી તો જેના એ જન્મતા જ પોતે વનની અંદર પ્રયાણ કર્યું, જેના યજ્ઞોપવિત સંસ્કાર પણ નહોતા થયા, ને એવા સુખદેવજી મહારાજ વન તરફ હાલી નીકળ્યા. વ્યાસજી જેવા જેને આટલું બધું અદ્ભુત જે જ્ઞાન અમારી પાસે મહાભારત જેવા ધર્મ ગ્રંથો મૂક્યા, પુરાણો મૂક્યા, બ્રહ્મસૂત્ર જેવો ગ્રંથ મહાન મૂક્યો, એવાને પણ થોડીક પુત્ર આસક્તિને લઈને એની પાછળ પાછળ દોડવા લાગ્યા. હે પુત્ર ઉભો રે, ઉભો રે, ઉભો રે, એમ એની પાછળ પાછળ એ દોડે સુખદેવજી મહારાજને. પરંતુ હશે વ્યાસજીને પણ એમ હશે, કારણ કે એને પણ એમ હતું કે શ્રીમદ ભાગવત જેવા એક ગ્રંથ લખ્યો, પરંતુ એ શ્રીમદ ભાગવત નામનો જે ગ્રંથ લખ્યો છે મહાન પ્રેમ પ્રધાન ગ્રંથ છે, જેમાં ગોપી અને કૃષ્ણની કથા છે, તો ગોપી અને કૃષ્ણની કથા કરે કોણ? સંસારી આત્માઓ ગોપી કૃષ્ણની કથા કરે તો એમાં શું હોય? વિષયોની અંદર રચ્યા પચ્યા રહેનારા એ તો વિરક્ત સુખદેવજી મહારાજ જેવા ખુદ સ્વયં ભગવાન શંકર જો પોતે આવે તો એ શ્રીમદ ભાગવતની કથા પણ કરી શકે, એ ગોપી તત્વ પણ એ સમજાવી શકે, કૃષ્ણનું તત્વ પણ એ સમજાવી શકે. બીજા કોણ કૃષ્ણનું ગોપીનું તત્વ સમજાવી શકે? પરમહંસોની સંહિતા શ્રીમદ ભાગવત. અને એ આશાને લઈને કદાચ વ્યાસ એને લઈને કે આ છોકરો એ તો કઈ કીધું ને સીધો ચાલ્યો જાય અમને છોડીને, કદાચ પુત્ર ઉભો રે ઉભો રે. આવા જે બ્રહ્મનિષ્ઠ જન્મથી જ માતાના ઉદરમાં જ બ્રહ્મજ્ઞાની એવા ગર્ભજ્ઞાની એવા સુખદેવજી અરણ્યમાં ગયા. પરંતુ હે પુત્ર પુત્ર સુખદેવજી મહારાજને માટે વ્યાસ ભગવાન પોતે અવાજ કરે તો એને સામો એક ધ્વનિ, એક પ્રતિધ્વનિ એવો હામો આવે, હે પુત્ર હે પુત્ર.
તમે જોજો, ક્યારે પહાડોમાં તમે ફરતા હો ને ક્યારે ધ્વનિ કરો ને તો સામો પ્રતિધ્વનિ તમારો થાય. એવો પ્રતિધ્વનિ થતો હતો. ત્યારે સુખદેવ, ત્યારે શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસને એમ થાય છે કે હું તો ઠીક છું કે મારા પુત્રને બોલાવું છું સુખદેવજીને કે પુત્ર ઉભો રે ઉભો, પરંતુ મને કોક એમ કહે છે, મારો પિતા બોલાવે છે કે હે પુત્ર, હે પુત્ર. મારો બાપ કોણ, મારો પિતા કોણ? શ્રી કૃષ્ણ વ્યાસજીને, દ્વૈપાયન વ્યાસને સમજાયું, ના હવે જવું નથી એની પાછળ. જેવી રીતે હું પણ મારા પુત્રની પાછળ એમ કરું છું કે હું એનો પિતા છું ને એ મારો પુત્ર છે, અને હજી તો કાંઈ માતા પિતાનું કોઈ ઋણ ચુકાયું નથી ને એ ચાલ્યો જાય છે, હે, પરંતુ મને કોઈ મારો પિતા એમ કહે છે કે હે પુત્ર, હે પુત્ર, તો મારા પિતાનો પણ કોઈ પિતા તો હશે એમ વિચાર કરતા કરતા વ્યાસજી મૂળમાં ચાલ્યા ગયા, પાછા ફર્યા, ભલે જાય. એવા સુખદેવજી મહારાજ પોતે અરણ્યની અંદર જઈને તપશ્ચર્યા કરી, સાધન ભજનમાં ડૂબ્યા, આંતરમુખ થયા, સમાધિમાં ડૂબ્યા. સમાધિમાં ડૂબ્યા પછી પણ એને એક સંશય સતાવતો હતો. અમને એક આત્મતત્વની અનુભૂતિ થાય, ત્યાગ તો જબરજસ્ત સુખદેવજી મહારાજની અંદર એ બધું પણ, પરંતુ એને એક અનુભવ કાયમને માટે એ સતાવતો હતો. ને અનુભવ એને એ સતાવતો હતો કે મને જે અનુભવ થયો છે યથાર્થ છે, મારે કોઈને પૂછવું જોઈએ, મારે કોઈને પૂછવું જોઈએ, પરંતુ અત્યારે હું પૂછું કે નહીં, કારણ કે આપણે એક બે જગાએ કે ત્રણ જગાએ આપણો અનુભવ પૂછીએ ને ત્યાં ઠીક લોકમત, વેદમત, નિજ અનુભવ તો એને થયો, પણ અત્યારે મારે પૂછવું કે ને ત્યારે એમને થયું કે સારા એ ભારત વિશ્વની અંદર કહીએ તો કહેવાય મારા પિતાથી શ્રેષ્ઠ કોઈ નથી, મારા પિતાથી શ્રેષ્ઠ કોઈ નથી. ચાલ હું જાઉં કે મેં જે અનુભવ લીધો છે એ મારો અનુભવ ઠીક છે, યથાર્થ છે. એટલે ફરીને પાછા શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ પાસે, પોતાના પિતા પાસે આવ્યા. પેલે પિતાની આગળ એ વાત કરી આત્મા વિશે, અનાત્મા વિશે. ત્યારે વ્યાસ ભગવાને જે કાંઈ પણ નિરૂપણ કર્યું તત્વ વિશેનું, તો સુખદેવજી મહારાજે કીધું કે પિતાજી, એ તો હું પહેલેથી જાણતો હતો, એ તો હું પહેલેથી જાણતો હતો. ત્યારે વ્યાસને એમ થયું, સંભવ છે હું પિતા છું. એક ખાસ ખ્યાલ રાખવાનો કે બાપ છે ને એ દીકરાને તટસ્થ રીતે જે ગુરુ ઉપદેશ આપે ને એવી રીતે ન આપી શકે. થોડીક મતલબ, થોડોક સ્વાદ એવું કંઈક રાખીને પછી કે. ગુરુ જે રીતે સીધો ગોલી મારે, તટસ્થ જે રીતે શબ્દોના ઘા કરે એવી રીતે બાપ નહીં કરી શકે. અને એવી રીતે જો કોઈ બાપ કરી શકતો હોય તો હું માનું છું કે એ બાપ નથી, ગુરુ છે. પોતાના સંતાનોને કે પોતાના દીકરાને એવી રીતે ઉપદેશ કરી શકતો હો તો એ બાપ નથી પણ એ ગુરુ છે. વ્યાસ ભગવાનને એમ થયું, મારા શબ્દોની અસર આને થઈ નથી, એટલે એને કહ્યું કે તો હું પણ જાણતો હતો, પરંતુ એના જ્ઞાનને દ્રઢ કરવા માટે વ્યાસજીએ કહ્યું કે જે હું તત્વને જાણું છું એના કરતા અધિક વિશેષ થોડુંક જનક મહારાજ જાણે છે. જિજ્ઞાસા વધી ગઈ જાણવાની. તો કેવું જાણતા હે? મારા પિતાથી શ્રેષ્ઠ તો કોઈ છે નહીં, અને મારા પિતા એમ કહે કે અધિક જાણે. અને એ સમયે જિજ્ઞાસા એની વધી. જિજ્ઞાસા વધારવા માટે જ વ્યાસનો હેતુ પણ હતો કે એની પાસે જાય તો એક એનું જ્ઞાન પણ દ્રઢ થાય. જનક પાસે મોકલું. યોગ વશિષ્ઠ મહારામાયણની અંદર પણ કથા આવે છે. સુખદેવજી મહારાજ રાજા જનકના દરબારમાં ગયા. દરબારે જાય ત્યારે દ્વારપાલો ત્યાં ઊભા છે અને એને સુખદેવજી મહારાજે કીધું, જાઓ તમારા મહારાજને કહો કે વ્યાસપુત્ર શુક આપને મળવા માગે છે. અને દ્વારપાલે જઈને જયારે કીધું ત્યારે રાજા જનકે એના જિજ્ઞાસુની પરીક્ષા કરવા માટે કે જિજ્ઞાસા કેટલી લઈને આવ્યો છે એની પરીક્ષા કરવા માટે થઈને એને કીધું ભલે આવ્યો હોય, ભલે ઊભો, ભલે આવ્યો, પરંતુ એને મુલાકાત આપી નહીં. કહે છે 3 દિવસ ને 3 રાત્રિ સુખદેવજી દરવાજા ઉપર આવ્યા, ઉભા રહ્યા, ભલે આવ્યો ભલે ઉભો. પછી જનક મહારાજે કીધું કે ક્યાં સુખ છે? તો કે હા, દરવાજા ઉપર ઉભો છે.
આને જિજ્ઞાસુ કહેવાય મેરે ભાઈ બહેન, કે અંતઃકરણની એક જિજ્ઞાસા પેદા થઈ તો એ પૂરી કર્યા વગર પાછો ન ફરે, પૂરી કરીને જ પાછો ફરે. જિજ્ઞાસાની પરીક્ષા કરી અને એ પછી એના વૈરાગ્યની પરીક્ષા કરવા માટે જનક મહારાજે એને કીધું કે જાઓ એ વ્યાસપુત્ર શુકને કહો કે આપણા વિલાસ ભુવનની અંદર એને નિવાસ આપો. વિલાસ ભુવનની અંદર સુખદેવજી મહારાજને નિવાસ આપ્યો. એ નિવાસ આપ્યા પછી વિલાસ ભુવનની અંદર પણ સુખદેવજી મહારાજ 8 દિવસ સુધી, 8 દિવસને 8 રાત્રિ સ્થિત પ્રજ્ઞ થઈને બેઠા રહ્યા. વૈરાગની પણ પૂર્ણ રીતે સારી રીતે પરીક્ષા કરી અને એ પછી મહારાજ જનક એને મુલાકાત આપે છે. મુલાકાત આપે ત્યારે પણ એક છેલ્લી પરીક્ષા. અમારે સંતો એક શબ્દોની અંદર કહે છે, રાજા જનક આતમ સીધ્યાને રાજ કીધું ને દુબજા ટાળી, એક હાથ એનીએ માયા પર મેલો, દૂજે હાથે અગ્નિ જાલી. દરવાજા ઉપર સુખદેવજી મહારાજ આવે છે. છેલ્લી કસોટી જનક મહારાજ એ કરે છે કે જયારે દરવાજા ઉપર આવે ત્યારે પોતાના શયનખંડની અંદર પોતે પોતાની રાણી સુનયનાની સાથે એક શૈયામાં શયન છે. સુખદેવજી મહારાજને આંચકો લાગ્યો, મારા પિતાએ મને આઈ મોકલો જ્ઞાન લેવા માટે, પરંતુ આની પાસેથી મારે લેવું શું? આંચકો તો લાગ્યો, પરંતુ ઘટના એક એવી ઘટી કે ત્યાં દરવાજા ઉપર ઊભા ઊભા જઈને થોડું જોકા જેવું થયું, આંખ બંધ જેવું થઈ, જોકા જેવું થયું, મૂર્છા જેવું થયું અને એની અંદર એક સ્વપ્ન પ્રગટ થયું. કે એ સ્વપ્ન એ પ્રગટ થયું કે એ સ્વપ્નની અંદર પોતે ગ્રસ્થાશ્રમ કર્યો. સ્વપ્નાની અંદર ગ્રસ્થાશ્રમ કર્યો, પરિવાર ઊભો થયો અને પરિવાર ઊભો થયા પછી નાના નાના છોકરા આજુબાજુમાં રમે છે. આપણે જેવી રીતે બગીચો બનાવ્યો હોય એટલે આંગણામાં આંબો છે, આ તે આંબાની અંદર ખૂબ સારી એવી કેરીઓ પાકેલી છે, આ તે છોકરાઓની સાથે પોતે રમે છે અને એ રમતા રમતા છોકરાઓ એમ કહે છે, પપ્પા પપ્પા કહે ને, પિતાજી આંબાની અંદર કેરી છે, આંબી દો ને, પાકેલી કેરી છે, આંબી દો ને. અને પપ્પાએ કૂદકો માર્યો સ્વપ્નામાં, સ્વપ્નામાં કૂદકો માર્યો કેરીને આંબવા માટે, તો મસ્તક છે ઉપર ભટકાણું, થોડું લાગ્યું, આંખ ખુલી ગઈ. આંખ ખુલી ગઈ ત્યારે જનકે કહ્યું કે સુખ, તારું નામ સુખ છે. સુખ એટલે પોપટ, એની મુખાકૃતિ પણ પોપટ જેવી જ હતી. સુખ, સુખને કેરી બહુ વાલી. જનક મહારાજ એમ બોલ્યા, સુખને કેરી બહુ વાલી, આંબો ઊંચો અંબાણી નહીં, આંબો ઊંચો અંબાણી નહીં કેરી. ત્યારે સુખને થયું કે આ શું, મારા સ્વપ્નની વાત જાણી. ત્યારે શ્રદ્ધા બેઠી. એ પછી જનક મહારાજ બંનેનો સંવાદ થયો. જે પોતાને અનુભવ થયો હતો એનું જ નિરૂપણ વ્યાસજી કર્યું, એ જ નિરૂપણ પાછું જનક મહારાજે કર્યું. તો અહીં જે કાયમને માટે રાજા જનક આત્મ સીધા રાજ કીધો ને દુબજા ટાળી, એક હાથ માયા પર મેલ્યો, દૂજે હાથે અગ્નિ જાલી. યોગ અને ભોગ જેના હાથમાં છે, મુક્તિ અને ભુક્તિની આપણે વાત કરીએ છીએ. મદાલસા કહે છે, મુક્તિ ભુક્તિ વ્યવહાર સિદ્ધયે વિવિધ કલ્પિતો દૃશ્યગામી. હા, મુક્તિ ને ભુક્તિ એ વ્યવહાર છે, પરંતુ મુક્તિ અને ભુક્તિને પોતે પોતાના હાથમાં રાખીને, એક હાથમાં ભુક્તિ છે, એક હાથમાં મુક્તિ છે. આવા મહારાજા જનક, આપણા લોયણ પણ એ શબ્દનો ઉપયોગ કરે છે. જીરે લાખાસ ઉપદેશ આપતા સુખદેવજીને જ્યારે જનક ગુરુ ભેટ્યા, જી હો જી, પરિપૂર્ણ બોધ એને કીધો. જીરે લાખા સેલણ સિંહની ચેલી સતી લોયણ બોલ્યા, જી હો જી, ગુરુએ પોતાના જેવો કીધો. ગુરુએ રંગ લગાડી લીધો, પોતાના જેવો કરી નાખ્યો. જીરે લાખા શ્રીમદ ભાગવતમાં એમ લખ્યું છે કે ભક્તિ વિના સંશય નહીં ભાંગે, દસમી ભક્તિમાં પ્રેમ જગાડો તો સુરતા શૂન્યમાં લાગે. આ સંતોની ભજનોની આ રચના છે.
તો મુક્તિ અને ભુક્તિ, જેવો ગુરુ છે વ્યવહારિક, જનક મહારાજ વ્યવહારની અંદર રહેવા વાળા, પરંતુ જનક રાજ મહારાજ પાસે ત્યાગ પણ જબરો હતો. અમે ભુક્તિને માટે એમાં તો બરાબર છે, પણ અમારી પાસે અમે આજે બ્રહ્મજ્ઞાનની વાતો બહુ કરીએ. બ્રહ્મજ્ઞાન અત્યારે સરળ પણ બહુ થઈ ગયું, કારણ કે મહાત્માઓ ઘેર દેવા આવે છે. પેલા તો કોઈ તરસ્યા હોય તો સરિતા પાસે પાણી પીવા ત્યાં જવું પડતું હતું. હા, અને ત્યારે પીવું મુશ્કેલ થતું હતું. આજે એટલું બધું સરળ થઈ ગયું કે સામે ચાલીને દેવા આવે છે, અને નથી પીવું તોય મોઢે ચમચિયું ધ્રાર વારે ઉનાર સડી જાય છે, પાછું નાકોડાથી નીકળે છે બહાર. અધિકાર વગર પચે આ તો ભાઈ મેરે ભાઈ બેન, હોનાના પાત્રમાં જે સિંહણનું દૂધ બ્રહ્મ વિદ્યા કે બ્રહ્મ જ્ઞાન કહો તો એ તો હોનાના પાત્રની અંદર એ તો જામે, એમાં ન જામે. અધિકાર ન હોય ઘરની અંદર રચ્યા પચ્યા આ તે, જેને માટે અધિકારની અંદર પણ વિવેક, વૈરાગ્ય, સત સંપત્તિ, મુમુક્ષુતા, શ્રવણ, મનન, નિધિ ધ્યાસન, સમદમ ઇત્યાદિ આ બધા સાધનો છે જીવનની અંદર. આવા બધા સાધનો કાંઈ પણ કર્યા નથી ને બ્રહ્મ વિદ્યાના અધિકારી થવા જાય એમ થવાય? નથી થવાતું. એમ ચતુષ્ટય સાધન સંપન્ન ને આવા મહાપુરુષો એ જેણે પોતાના જીવનની અંદર જે ઘરમાં રહીને પણ બધું જેણે કરેલું છે એવા કંઈક ગ્રસ્તો મળે છે. હું તમારી કોઈ સંન્યાસની વાત નથી કરતો, તમારા ઘરમાં રહો પરંતુ અધિકાર મેળવો. અધિકારી બનશો તમારે ગુરુને ગોતવા જવા નહીં પડે, તમારો અધિકાર ખેંચી લાવશે. કાં તો એ ગુરુ તમને ગોતતા ગોતતા આવશે ને કાં તમારો અધિકાર ગુરુને ખેંચી લાવશે, તમારે ઘેરે આવી જાય. અધિકાર તમારો તમે સિદ્ધ કરશો તો. હા, ક્યાં પરીક્ષિત રાજા ગોતવા ગયા હતા ગુરુને? નહીં. જેવો આનો અધિકાર એવો સિદ્ધ થયો ને અનશન વ્રત લઈને ગંગાને કાંઠે બેઠા તો ઋષિઓનો ઢગલો થઈ પડ્યો. એટલા બધા આવવા માંડ્યા. હા, એટલા બધા એ આવવા માંડ્યા કે ઋષિઓ એક પછી એક ત્યાં બધા ગંગા કિનારે ખડકાઈ ગયા. જેટલા હતા એ મહાપુરુષો બધા એ બ્રહ્મનિષ્ઠ. અને સુખદેવજી પર વિના નિમંત્રણે આવી ગયા.
અમારા જીવનની અંદર પરિવર્તન ન આવતું હોય ને આ બધું કંઈ ન થતું હોય તેના કારણો શું છે? અમારા સંતોએ એક સુંદર જવાબ દીધો, સદગુરુ સેવે શિશ નવ સુધર્યા, સદગુરુ સેવે શિશ નવ સુધર્યા, નિર્મલ મળી નહીં વાણી રે. એ જી કા ગુરુજી છે જ્ઞાન વિનાના, કા ગુરુજી હા એ જ્ઞાન વિનાના, કા છે ઈ પામર પ્રાણી, મેરે સંતો ભાઈ જૂના ધર્મ લિયો જાણી રે. એ જી બીજા શું કારણો હોય? સદગુરુ સેવે શિશ ન સુધર્યા, નિર્મલ મળી નહીં વાણી. ક્યારેક અમારી પાસે જ્ઞાન હોય ને માત્ર પર ઉપદેશે પાંડિત્યમ જેવું કેવા પૂરતું હોય, મારે કઈ કરવું નથી પણ તમે આમ કરો, તમે આમ કરો પછી હું જેમ તેમ વર્તું. પર ઉપદેશે પાંડિત્યમ બીજાને કેવા પૂરતું ક્યારેક હોય છે. તો જ્ઞાન છે એ મેરે ભાઈ બહેન, જ્ઞાન છે એ વસ્તુતા એ વાસ્તવિકતામાં તો હું માનું છું એવું કે જ્ઞાન છે એ કોઈને કહેવા માટે નથી, જ્ઞાન છે એ જીવવા માટે છે. જ્ઞાન છે એ જીવવા માટે છે, જ્ઞાન એ કોઈને કહેવા માટે નથી. ઠીક છે કહીએ ને એમાં કોઈને માટે નિમિત્ત બની જાય અને કોઈના જીવનમાં પરિવર્તન આવી જાય તો સારું, બાકી જ્ઞાન છે જીવવા માટે. નિર્મલ જ્ઞાન એને કહે છે જે પોતાના જીવનની અંદર જે પોતે વણી લીધું છે, પોતાનું જીવન જ જેને કાયમને માટે પ્રમાણ બનાવ્યું છે, એવું મલરહિત જે જ્ઞાન ને એવા ગુરુ હોય ને એવા ગુરુના સાનિધ્યની અંદર આ સંત પણ એમ કહે છે, સદગુરુ સેવે શિષ્ય ના સુધર્યા. સદગુરુનું સેવન કરતા છતાં, એના ચરણમાં રહેવા છતાં પણ શિષ્યની અંદર જો કાંઈ પરિવર્તન ન આવે તો એમાં બે કારણો સિવાય ત્રીજું કારણ નથી. કાં તો ગુરુજી પાસે કેવા પૂરતું જ્ઞાન છે, તમે આમ કરો, પણ પોતાના જીવનમાં આચરણમાં કાંઈ નથી. એટલે પર ઉપદેશે પાંડિત્યમ જેવું જ્ઞાન છે એ મલ જ્ઞાન કહેવાય, નિર્મલ જ્ઞાન ન કહેવાય, મલ જ્ઞાન કહેવાય.
ક્યારેક ક્યારેક અમે વાતો પણ નિર્મલ જ્ઞાનની કરતા હોય ને હોય છે મલ. નામ હોય અમારું નિર્મલાનંદ, પણ અંદર મલાનંદ. ઘણું ઘણું આવું હોય છે. અને અત્યારે આ વર્તમાનની અંદર તો બહુ તમને મળશે. સાચા સદગુરુ તો ક્યાંક ક્યાંક કોઈ જગાએ, જેને કાંઈ જોઈતું નથી, જે પરિતૃપ્ત છે પોતાના જ્ઞાનથી, જન સંતુ આત્મનૈવ આત્મના સંતુષ્ટ. પોતાના જ્ઞાનથી જે પરિતૃપ્ત થયેલા એને શું છે ભાઈ? કોઈ પોતા પાસે આવે તોય ઠીક ને પોતા પાસે કોઈ ના આવે તોય ઠીક, પોતાનો આનંદ, પોતાનો પરમાનંદ. આવા ગુરુ મળ્યા છતાં પણ જો અમારા જીવનની અંદર જો પરિવર્તન ના આવ્યું તો એનું કારણ એક છે કે કાં તો ગુરુજી પાસે નિર્મલ જ્ઞાન નથી અને ગુરુજીની પાસે નિર્મલ જ્ઞાન છે છતાં શિષ્યમાં પરિવર્તન ના આવ્યું તો શિષ્યએ પોતાનું પશુત્વ છોડ્યું નથી. પાશવી ધર્મ છે, પશુતાનો ધર્મ છે, એ પશુતાના સંસ્કારો છે, એ પશુતાનો એણે ત્યાગ નથી કર્યો. આ બે કારણો છે, બીજું કોઈ કારણ હોતું નથી. મુક્તિ ભુક્તિ મદાલસા એ વાત સમજાવે છે. શબ્દો શબ્દો વાયમ ન ત્વમ રોદસી, આવા શબ્દો કરીને રડમાં બેટા અલગ. ત્વમ તું ચરાચર ભવ સ્વામી, તું તો ચરાચર જગત જળ ચેતન સ્થાવર જંગમ છે એનો તું સ્વામી છો, શા માટે રડે? મુક્તિ ભુક્તિ વ્યવહાર સિદ્ધ. મુક્તિ અને ભુક્તિ એ વ્યવહાર છે, પરમાર્થ નથી, એ વ્યવહાર છે. અને એ વ્યવહાર હોવાથી અમને વ્યવહારનું પણ જ્ઞાન હોવું જોઈએ અને મુક્તિનું પણ જ્ઞાન હોવું જોઈએ. અને એ વ્યવહારનું અને મુક્તિનું અમારી પાસે એ જ્ઞાન હોય તો પછી જ્ઞાનીને તો ખબર જ છે કે વ્યવહાર કલ્પિત છે, વ્યવહાર કલ્પિત છે. અને વ્યવહાર કલ્પિત હોય તો એ કલ્પિત શું અમારા સ્વરૂપને બાધા કરી શકે? વ્યવહારનો અસ્પર્શ જ છે.
તો આવા મહાપુરુષો, આવા જ્ઞાનીઓ પોતાના વ્યવહારની અંદર રહેવા છતાં પણ બાધિતાનુવૃત્તિ વડે વ્યવહારને કલ્પિત સમજીને વ્યવહાર કરે છે, એ પછી તમને નડે નહીં. વ્યવહાર પીડતો હોય, જો તમને વ્યવહાર તમને રાગ દ્વેષ ઉપજાવતો હોય, વ્યવહાર પીડતો હોય, વ્યવહાર તમને દુઃખી કરતો હોય, તો તમે જ્ઞાની નથી. કારણ કે એક સિદ્ધાંત છે કે જ્ઞાનીને કોઈ દુઃખી કરી ન શકે અને સંસારીને કોઈ બોલો સુખી ન કરી શકે. આ અટલ સિદ્ધાંત. અને જો જ્ઞાની દુઃખી થાય તો જ્ઞાની નથી, અને સંસારમાં રહીને પણ જો કોઈ દિવસ દુઃખનો અનુભવ ન થાય તો એ સંસારી નથી. આ બે અટલ નિયમો છે. એટલા માટે મદાલસા આ વાતને સમજાવે છે. એવા કંઈક દ્રષ્ટાંતો પડ્યા છે આપણા ધર્મ ગ્રંથોની અંદર. જનક રાજાનું દ્રષ્ટાંત છે, હે, કે જેના ગુરુ વ્યવહારિક છે, રાજા છે, અને જેના શિષ્ય સુખદેવજી ત્યાગી છે. એવી રીતે યોગ વશિષ્ઠની અંદર આવે છે ચુડાલા શિખિધ્વજ. ચુડાલા શિખિધ્વજે પોતાના જીવનની અંદર, પોતાના રાજકારભારની અંદર રાજ્ય કર્યું, અને એ રાજ્ય કર્યા પછી શિખિધ્વજ ચુડાલા તો મહાન યોગીની પણ હતી. એના જીવન ચરિત્રની અંદર ખૂબ જોવામાં મળે છે. અતિવાહિક શરીર દ્વારા લોક લોકાંતરમાં ગમન કરતી હતી, અને એણે શિખિરધ્વજને અરણ્યમાં જાતા રોક્યા નહીં, કારણ કે એ ભવિષ્યની પણ જ્ઞાતા હતી. ભૂત ભવિષ્ય અને વર્તમાનની પણ એ જ્ઞાતા હતી ચુડાલા. અને એણે 18 વર્ષનું એનું અરણ્યનું પ્રારબ્ધ છે એ એને વાંચી લીધું હતું શિખિરધ્વજનું, અને પછી એને રોક્યો નહોતો, ભલે જાય. એ 18 વર્ષ સુધી અરણ્યમાં શિખિરધ્વજ રહ્યો, અને ત્યાં ચુડાલા આતિવાહિક શરીર દ્વારા, જેની અંદર અનેક યોગ બલથી અનેક શક્તિઓ જેને પ્રાપ્ત થઈ હતી, અનેક રૂપ પણ ધારણ કરી શકતી હતી, અને એવી રીતે આપે કથા વાંચી હશે અને વાંચજો. અને ફરી પાછી એને રાજ્યની અંદર ચુડાલા લઈ આવી, અને એ જ્ઞાન થયા પછી એ પણ રાજ્યની અંદર જ રહ્યા.
તો એવું જ આ હવે આ મદાલસા પણ આ જ વાત સમજાવે છે મુક્તિ અને ભુક્તિને. વ્યવહારમાં ભલે રહીએ, વ્યવહારમાં બે છે. ભુક્તિ કરશું તો આપણે જોઈ ગયા કે એમાં બંધાઈ જવાના, માત્ર એની સાથે મુક્તિની પણ યુક્તિ હોવી જોઈએ. એટલા માટે આપણે આ મદાલસા ના આ ત્રીજા શ્લોકની અંદર વિવિધ કલ્પિતો દ્રશ્યગામી, અને આ બધું દ્રશ્ય છે વિવિધ પ્રકારનું કલ્પિત છે અને જવા આવવા વાળું છે. તો આજે ઘણી પ્રસન્નતા થાય છે કે સ્વામીની શ્રી તત્પરાનંદજી પણ અહીં પધાર્યા છે. જો અનુકૂળતા હોય તો થોડુંક નહીં, ઠીક, મારા પલ્લવી આવો, બે કીર્તન તમે સંભળાવી દો.